નમસ્કાર મિત્રો, તારીખ છે 24 મે 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં ઘટાડાથી 20થી 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને ડુંગળી બજારમાં ઘટ્યા ભાવથી 20થી 25 રૂપિયાનો સુધારો આવ્યો જોવા મળ્યો છે અને એવરેજ બજાર ટોન સરિયાત મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર નવી લાલની આવકો હજુ પણ થોડી વધે તેવી તો ધારણાઓ છે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોક વધારે છે અને સફેદની આવકો સારી છે. હજુ 15 દિવસ બાદ સારી આવકો થાય તેવી પણ ધારણાઓ છે અને ખેડૂતોએ જે એફસીએસ ખરીદવાનું વેપાર દ્વારા વ્યાજબી ભાવથી ખરીદવાનું ચાલુ રહે છે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી ને આવી જ રીતે જો ડુંગળીના ભાવમાં વધારો જોવા મળ્યો તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. અત્યારે ડુંગળીના ભાવ મણે 100થી લઈને 200 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ખેડૂતોને મોટી નુકસાનીનો હાલાકીનો સામનો કરવો પડ્યો છે અત્યારે અને ખેડૂતોને અત્યારે જે પૂરતા ભાવ મળતા નથી. તો મિત્રો, આથી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.